નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે ઓગણત્રીસ એપ્રિલ બે હજાર પચીસને વાર મંગળવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ શાકભાજી માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને કેસર કેરીની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના કેસર કેરીના બજાર ભાવ કેવા રહે છે. કેસર કેરીની હરાજી ચાલુ થઈ ગઈ, તો ચાલો હરાજીની અંદર જાય અને જાણીએ આજના નવી કેસર કેરીના બજાર ભાવ કેવા રહ્યા છે આજે.
અગિયારસો, હવા અગિયારસો, સાડી અગિયારસો, પોણી બારસો, બારસો, હવા બારસો. બા બાપા ના હાલે હવે હજી. હવા બા હવા દે ભગત.
ભાઈ બારસો ને પંદર રૂપિયા જો ભાવ થયો આ કેરીનો ભાઈ, જોઈ લો ક્વોલિટીવાળો માલ ભાઈ, એકદમ મોટું ફળ જો, હવા બારસો રૂપિયા ભાવ કેરીનો, જોઈ લો ક્વોલિટી પ્રીમિયમ માલ આ ભાઈ, જોઈ લો પ્યોર પાકી જાય એવો માલ, સવા બારસો રૂપિયા ભાવનો, જોઈ લો કેરીની ક્વોલિટી કાંઈ ઘટે નહીં ભાઈ, સુપર ક્વોલિટી માલ હે ભાઈ. પ્યોર હાક પડેલો માલ તેરસો રૂપિયા ભાવ, જોઈ લો ક્વોલિટીવાળો માલ આ ભાઈ, હાક પડેલી એ ભાઈ, જોઈ લો તેરસો રૂપિયા ભાવનો આખો, ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ, ક્વોલિટીવાળો માલ તેરસો રૂપિયા ભાવનો, પ્યોર હાક હા ભાઈ, કાંઈ ઘટે નહીં, જોઈ લો
પોણી સાત, હવા સાડી આઠ, પોણી નવ, નવ, સવા નવ, સાડી નવ, પોણી દસ, એક હજાર પચીસ, પચાસ. કોણ બોલ્યું? એક હજાર ને પચાસ, પંચોતેર, એક હજાર ને પંચોતેર જલારામ.
ભાઈ. આ કેસર કેરીનો ભાવ એક હજાર ને પંચોતેર રૂપિયા ભાવ થયો, જોઈ લો ક્વોલિટી કેરીની ભાઈ, એક હજાર ને પંચોતેર ભાવનો, ફળ પણ સારું હો ભાઈ, ક્વોલિટીવાળો માલ ભાઈ, જોઈ લો એક હજાર પંચોતેર ભાવનો આજનો ભાઈ, ફળ પણ સારું હોય ભાઈ, જોઈ લો
કોઈ નહીં દીધી હો પૈસા.
ભાઈ. ક્વોલિટીવાળો માલ અગિયારસો ને પચીસ રૂપિયા ભાવ, જોઈ લો કેરીની ક્વોલિટી, ફળ પણ સારું હો ભાઈ, મોટું, અગિયારસો ને પચીસ રૂપિયા ભાવ કેરીનો, જોઈ લો ક્વોલિટી, ક્વોલિટીમાં ફળ પણ સારું ભાઈ, અગિયારસો ને પચીસ રૂપિયા ભાવ આ કેરીનો આજનો, જોઈ લો ક્વોલિટી કેરીની. બારસો પંચોતેર ભાવ, પોણા તેરસો રૂપિયા ભાવ, જોઈ લો ક્વોલિટીવાળો પ્રીમિયમ માલ આ ભાઈ, પાકી જાય એવો માલ, જોઈ લો બારસો ને પંચોતેર ભાવ આ કેરીનો આજનો, જોઈ લો કેરીની ક્વોલિટી કાંઈ ઘટે નહીં ભાઈ, સુપર ક્વોલિટી માલ હે, બારસો ને પંચોતેર ભાવનો આજનો, જોઈ લો કેરીની ક્વોલિટી
હાલો મારી આવે હે ભાઈ. ભાઈ નવ ને પંચોતેર કેલ જવા દે બે.
ભાઈ. આ કેરીનો ભાવ નવસો ને પંચોતેર રૂપિયા ભાવ, જોઈ લો ક્વોલિટી ભાઈ, ક્વોલિટી મવો માલ હે ભાઈ, નવસો ને પંચોતેર ભાવનો આજનો, જોઈ લો ક્વોલિટી કેરીની, નવસો પંચોતેર ભાવ, જોઈ લો ક્વોલિટી કેરીની
કેવું છે? સાડી ચાર એક નિલેશભાઈ વિનોદ બાટવા.
ભાઈ. નવસો રૂપિયા ફળ જોઈ લો ભાઈ, આના નવસો રૂપિયા ભાવ થયો, જોઈ લો કેરીની ક્વોલિટી, નવસો રૂપિયા ભાવ, જોવો ભાઈ ક્વોલિટીમાં ભાઈ આવું ફળ હે, નવસો રૂપિયા ભાવવાનો, જોઈ લો ક્વોલિટી કેરીની, નવસો ભાવ.
આર્યો આર્યો એક હજાર.
મારી મિલકત તો મને જલ્દી આવી જાય.
ભાઈ એક હજાર રૂપિયા ભાવ. જોઈ લો કેરીની ક્વોલિટી ભાઈ, ક્વોલિટીમાં ભાવ માલે ભાઈ એક હજાર રૂપિયા ભાવ.
હાલો ભાઈ રમેશભાઈ, ભાઈ મનસુખભાઈ, હાલો
જોઈ લો કેરીની ક્વોલિટી, ક્વોલિટીમાં ભાવ માલે ભાઈ હજાર રૂપિયામાં ગઈ.
હાલો આપી જાઓ
જોઈ લો.
ભાઈ. નવ ને પંચોતેર જવા દે મહેશગીરી બાપુ, બે ત્રણ જી ઓલી
જો ભાઈ ક્વોલિટી વાળો માલ બારસો રૂપિયા ભાવ.
કિલો ને એક એકાવન
જોઈ લો કેરીની ક્વોલિટી ભાઈ, ક્વોલિટીમાં ફળ પણ સારું છે ભાઈ, બારસો રૂપિયા ભાવ જોવાનો. જોઈ લો ભાઈ બારસો રૂપિયા ભાવ. જોઈ લો ભાઈ
પચાસ બારના અગિયારસો, એ અગિયારસો અગિયારસો રૂપિયા.
આ કેરીનો ભાવ અગિયારસો રૂપિયા ભાવ. જોઈ લો ક્વોલિટી વાળો માલ હે ભાઈ, અગિયારસો રૂપિયા ભાવ. જોઈ લો કેરીની ક્વોલિટી, અગિયારસો ભાવનો આજનો. ફળ પણ સારું છે ભાઈ, અગિયારસો રૂપિયા ભાવ કેરીનો આજનો. જોઈ લો ક્વોલિટી કેરીની, અગિયારસો રૂપિયા ભાવ. હજાર રૂપિયા ભાવવાનો ભાઈ આ કેરીનો. જોઈ લો કેરીની ક્વોલિટી ભાઈ, ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ, એક હજાર રૂપિયા ભાવવાનો આજનો. જોઈ લો ક્વોલિટી કેરીની, એક હજાર રૂપિયા ભાવવાનો. જોઈ લો ક્વોલિટી કેરીની, એક હજાર ભાવ.
જવા દે બે રાજુ જવા.
ભાઈ આનો ભાવ નવસો ને પંચોતેર રૂપિયા. જોઈ લો કેરીની ક્વોલિટી ભાઈ, ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ. જો નવસો ને પંચોતેર ભાવવાનો આજનો. ફળ પણ મોટું હે ભાઈ, નવસો પંચોતેર ભાવ. ડાઘ હે ભાઈ આમાં કંઈક કંઈક, નવસો ને પંચોતેર ભાવ.
હાલો સો રૂપિયા.
ભાઈ બસો પંચોતેર રૂપિયા ભાવવાનો ભાઈ. જોઈ લો કેરીની ક્વોલિટી, બસો ને પંચોતેર ભાવવાનો આજનો ભાઈ. જોઈ લો ભાઈ ફળ આવું હે ભાઈ, મીડિયમ ક્વોલિટીમાં હાલે, બસો પંચોતેર ભાવ.
આઠસો રૂપિયા ઇરફાન.
આઠસો રૂપિયા ભાવ જોવો ભાઈ આનો, ક્વોલિટીમાં ભાઈ આવો માલ હે ભાઈ, આઠસો રૂપિયા ભાઈ આજ ગઈ.
પચીસ રાહુલ
ક્વોલિટીમાં સારો માલ, આઠસો રૂપિયા ભાવવાનો આજનો.
એક હજાર રૂપિયા બીટી બારના ચાર પચીસ પચાસ બારના
એક હજાર રૂપિયા ભાવ જોવો ભાઈ ક્વોલિટી કેરીની, ક્વોલિટીમાં પણ સારો માલ, હજાર રૂપિયા ભાવ જોવો. જોઈ લો ક્વોલિટી કેરીની, એક હજાર રૂપિયા ભાવવાનો આજનો. ક્વોલિટીમાં સારો માલ, હજાર રૂપિયા ભાવ.
સો દોઢસો બસો અઢીસો ત્રણસો.
ભાઈ છસો પચીસ રૂપિયા ભાવ, મીડિયમ ક્વોલિટી ફળ ભાઈ. જોઈ લો ફળ આવું હે ભાઈ, છસો પચીસમાં ગયું આજે આ હરાજીમાં. જોઈ લો ક્વોલિટીમાં આવો માલ, છસો પચીસ રૂપિયા ભાવવાનો આજનો. જોઈ લો ક્વોલિટી. આઠસો પંચોતેર ભાવ ભાઈ કેરીનો. જોઈ લો ફળ આવું હે ભાઈ, જોઈ લો ફળ આઠસો ને પંચોતેર રૂપિયા ભાવ કેરીનો આજનો. જોઈ લો ક્વોલિટી ભાઈ આવી હે ભાઈ, આઠસો ને પંચોતેર ભાવવાનો આજનો.